પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલ નગરમાં ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં વધુ બે ટ્રકો ફસાઈ. ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં અધૂરું પુરાણ કરી છોડી દેવાતા ટ્રકો ફસાઈ. તો નગરના બસ સ્ટેન્ડ સામે આવેલ મંગળવાર વિસ્તારમાં ટ્રકો ફસાઈ હતી. તો કોન્ટ્રાક્ટરની ભારે બેદરકારીના કારણે વારંવાર વાહનો ફસાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. તો બંને ટ્રકોને ક્રેન મારફતે બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો વાહન ચાલકો અને નગરજનોએ કોન્ટ્રાક્ટર સામે રોષ વ્યક્ત કર્યો. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલ નગરમાં ભૂગર્ભ ગટર યોજનાના ખોદેલા ખાડામાં વધુ બે ટ્રકો ફસાઈ, તો કોન્ટ્રાક્ટરની ભારે બેદરકારીના કારણે વારંવાર આ સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર વિગતો?
જી માસૂમ, ચોક્કસથી વાત કરીએ તો હાલોલ નગરમાં છેલ્લા કેટલાક સમયથી ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી કરી રહ્યા છે, જેમાં હાલોલ નગરમાં છેલ્લા 4 વર્ષ ઉપરાંતથી તમામ મુખ્ય રોડ રસ્તાઓ ભૂગર્ભ ગટર યોજનાની ગોકુળ ગતિએ ચાલતી કામગીરી અંતર્ગત ખોદી નાખી પાઇપલાઇનની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા લાપરવાહી દાખવી જે તે સ્થિતિમાં અધૂરા પુરાણ કરીને છોડી દેવામાં આવતા રોજબરોજ નગરના વિવિધ વિસ્તારોમાં આવા ખોદેલા ખાડામાં વાહનો ફસાઈ જવાનો સિલસિલો યથાવત છે, જેને લઈ વાહન ચાલકોમાં ભારે નુકસાની ભોગવી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ હાલોલ નગરના બસ સ્ટેન્ડ સામે આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મંગળવારી જવાના રસ્તા પર આજે બે ટ્રકો ભૂગર્ભ ગટર યોજનાના અધૂરા પુરાણ કરેલા ખાડામાં ફસાતા ટ્રકના એક સાઈડના ટાયરો ખાડામાં ઉતરી જતા ભારે કલાકોની જહેમત બાદ બંને ટ્રકોને ક્રેન મારફતે બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં બંને ટ્રકોના ચાલક તેમજ નગરજનોએ કોન્ટ્રાક્ટર અને વહીવટી તંત્ર સામે આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો આજે સિલસિલો છે જે યથાવત જોવા મળી રહ્યો છે, વારંવાર વાહનો ફસાઈ રહ્યા છે. તો નગરના બસ સ્ટેન્ડ સામે આવેલ મંગળવારે વિસ્તારમાં ટ્રકો ફસાઈ હતી, તો વાહન ચાલકો અને નગરજનોએ કોન્ટ્રાક્ટર સામે રોષ વ્યક્ત કર્યો.